બોલો મિસ્ત્રી સાહેબ, તમને કેવી ફીલ થાય?
બહુ મજા આવી ગઈ.
મજા આવી?
ઉદયપુર એટલે જન્નત.
બસ.
कोरा ही कोरा है.
કોરાઈ કોરાય. આપણે હવે કિલ્લો જોવા આવ્યા છીએ, તો અંદર જઈએ. પહેલાં ટિકિટ લઈ લેશું, તમને અંદરથી બી બધું બતાવીએ. તમે ખાલી જોતા રહો. કિલ્લામાં અંદર જવા માટેનો ગેટ આવી ગયો છે. જો, ટિકિટ બારી આવી ગઈ છે. પછી તમને અંદરથી બધું બતાવીએ. પહેલાં ટિકિટ લઈ લઈએ. સાડી ચારસો રૂપિયા ટિકિટ છે એક જણાની હો. ટિકિટ બારીએથી ટિકિટ લઈ લઈએ આપણે. જો, આપણે કિલ્લાની અંદર તો એન્ટર થઈ ગયા છીએ, ટિકિટ લઈ અને આવી ગયા અંદર. હવે આગળ તમને બતાવીએ બીજું બધું. તો જો, આપણે સિટી મહેલના અંદર પ્રવેશ કરી દીધો છે, મતલબ કે કિલ્લો. જો, આ બધી ગાડીઓ અંદર ઉપર લઈને આવે, પણ અમે ચાલતા આવ્યા. જે ચાલીને જોવાની મજા છે ને, એ ગાડીમાં બેસીને મજા નથી. તો ચલો, આગળ બીજું બધું બતાવીએ તમને. કેવું ફીલ થાય? ઓમ મોજ પડી ગઈ ને એમ ને? બોલો મિસ્ત્રી સાહેબ, તમને કેવી ફીલ થાય?
બહુ મજા આવી ગઈ.
મજા આવી?
ઉદયપુર એટલે જન્નત.
બસ.
कोरा ही कोरा है.
કોરાઈ કોરાય. જુઓ ખાલી, આમ જન્નત જેવું લાગે. જુઓ ખાલી તમે મહેલનો નજારો જુઓ, કેટલું મસ્ત લાગે છે. જો, આ છે સૂરજ પોલ. અહીંયાથી બીજો દરવાજો. એ કેટલાય પોલ આવેલા, સૂરજ પોલ, પછી પદ્મ પોલ. તો આ છે મ્યુઝિયમના અંદર જવાનો રસ્તો. આના અંદર બધા પૂરા જૂના
બે તાઈ.
બધા રાજા રજવાડાના ઇતિહાસનું બધું લખેલું છે. આવો એકવાર, બહુ મજા આવશે એમ. તો આ છે બધા રાજાઓનો ઇતિહાસ, એમના વંશજો. આ છે બખ્તર, વીર જીરા બખ્તર કવચ. આ સૂલવાળા ભાલા છે. બહુ બખ્તર છે. મહારાણા પ્રતાપનું કવચ છે, જુઓ તમે. ચેતક, મહારાણા પ્રતાપનું અસ્ત્ર શસ્ત્ર, तीर कमान और क्या क्या है. આ બંદૂક है, पुराने जमाने की बंदूक है. પુરા જૂના જમાનાની તલવારો છે. આ ઓરિજિનલ તલવાર જુઓ તમે. શસ્ત્ર તો કેટલા છે શસ્ત્ર.
આ તલવાર છે.
બરોબર.
ડબલ હાથ તલવાર છે.
મતલબ તલવારે છે ને બંદૂકે છે.
હા, અંદર બંદૂક છે, બારૂદ ભરવામાં આવે અને એની ફાયરિંગ થાય એમાં દરરોજમાં કામ આવે.
આની અંદર બારૂદ ભરી જવાય. બરોબર. એટલે તલ તો ગાઈસ, આ ઉદયપુરનું મ્યુઝિયમના અંદરનો તમને લોકેશન બતાવીએ છીએ. તો આ પણ જે પણ છે તે બધા હથિયારો રાજા મહારાજાના વખતના છે.
મસ્ત મજા આવી ગઈ.
તો તમે જોઈ શકો છો કે આ બધી બંદૂકો છે. તો તમને બધું બતાવીએ અંદર, ચલો આગળ જઈએ. જેટલું જોવાય એટલું જોયું છે. મોડું થતું હતું તો પણ તમને બધાને બતાવ્યું છે. તો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જોઈએ જે આગળ જશું તો તમે બીજું બધું બતાવશું. આ મહારાણા પ્રતાપનો કક્ષ, આપણે દેશી ભાષામાં કહીએ તો એમનું રૂમ છે, બરોબર? કક્ષ એટલે રૂમ. હલ્દી ઘાટીની પાવન માટી. આ જો યુદ્ધ યુદ્ધ થયું હતું ને એનું છે. શનિદેવ કા મંદિર હે. જય શનિદેવ. ઓને પેલા ઝરોખા કહેવામાં આવતા. હે, આ ઝરોખા કહેવાય ને, ઝરોખા. અહીંયા જવાનું છે તો ભાઈ ઇધર જઈએ. ઓહો વાહ ભાઈ વાહ, બહુ મજા આવે. તો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો. તો બધા મિત્રો જોતા રહેજો. હવે આપણે કાચનું જે કામ કરેલું છે ત્યાં આગળ જઈએ. તો આ બધી કાચની કામગીરી છે. તો ત્યાંથી આપણે અહીંયા ઝરોખાથી આખા ઉદયપુરનું લોકેશન બહારનો વ્યૂ જોઈએ છીએ. તો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો તમે જુઓ, આ બધું કાચનું કામગીરી કરેલી છે, કેટલું મસ્ત લાગી રહ્યું છે. તો આપણે આગળ બી આનાથી બી વધારે સારું સારું જોવાનું છે, તો તમે વિડીયો જોતા રહેજો. મહારાણાઓની પરંપરાગત બેઠક, એટલે મતલબ એમની મિટિંગ જે યુદ્ધ માટેની થતી એ બધી અહીંયા થતી. મહારાણા ભીમસિંહ કી બેઠક હે. જુઓ ખાલી વ્યૂ ઉપરથી. જુઓ, અમારા સાથી મિત્રો ફરેલા છે. આ ભાઈ તો ફોટા જ પાડા મહારાણા પ્રતાપના ઇતિહાસના. માણક મહેલ ઓર કાચ કા કામ, ખાલી કારીગરી જુઓ,
अगर आप कहेंगे तो क्वीन पैलेस की तरफ से वो जो डेमोज रखे हुए हैं, चलना है? या मेरे हिसाब से ये मेन किंग पैलेस है।
જોરદાર હો ભાઈ. મહેશભાઈ, કોઈક રિવ્યુ આપો તમે મસ્ત. કેવું લાગ્યું તમને? મજા આવી ને? બસ તાણ. એટલે આ તો થોડું થોડું જ બધા ખાતા હોય એટલે.
ભાત કાઢતા.
વાત કરતા હતા.
વલોણું, પબીલું.
પેલી હુપડી રીપાડો. આ જગ્યા એ છે કે જે જ્યાં તેમના પૂર્વજોના ફોટા મૂકેલા હતા અને તમે જોઈ શકો છો કે બધા જ પૂર્વજોના ફોટા મૂકેલા છે. આ જૂના જમાનામાં આપણે જો પેટી હોય ને એવી પેટીઓ, કપડાં બપડા મૂકવાનું પડો. આ આ રોણીઓ કપડાં મૂકવાનું હતું. અહીંયા બેસીને તૈયાર થતી રોણીઓ. જો આગળ દાસી બેસી હતી, પાછળ વાળ ઉડાવવાના જલસા. આ રાજા મહારાજાઓનું રમવાનું સ્થાન. આ રાણીનો ઊંઘવા માટેનો બેડરૂમ. જો ઉદયપુરનો નકશો. સો આ હાથી પર મૂકવામાં આવતું ને એ બધા હાથી સવારીમાં ઉપયોગ. આજે રાણીઓને અંદર બેસવા માટેની જે પાલકી આવતી ને એ આ રાજાની પાલકી. જુઓ, પેલા તો હંગાત કરવા ઊભા રહેતા નહીં, બધું ફરી લેવું હોય એમનો. એટલે આ બહુ મોટો મહેલ છે, આજે ના ફરી રહ્યો. જુઓ, હવે આપણે ઉપરથી નીચે આવી ગયા છીએ. હવે જોઈએ, હવે કોઈ જોવાલાયક હશે તો ફરીથી બીજું જોશું. લો પકડો. મોડું થઈ ગયું છે તો હવે આપણે જઈએ, કારણ કે રસ્તો બી છે પાંચ છ કલાકનો. તો ઉદયપુરથી આપણે જવાનું છે મહેસાણા, તો થોડો ટાઈમ તો લાગશે. બોલો, કેવો એક્સપિરિયન્સ રહ્યો?
બહુ મજા આવી.
મજા આવી?
હા, જોવા આવાય.
હવાય.
ફરીથી એકવાર આવવું.
એમ ફેમિલી સાથે હવાય ને?
હા, ફેમિલી સાથે.
બસ.
જબરું લઈને આવતો.
તો આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને.